મારું Mira digital. હા.
હલો, એટલે આપણે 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 કંકોડા વેણવા જવાનું કહેતો હતો, શું કર્યું? આવવું નહીં તારે? એટલે આપણી વાડે બહુ કંકોડા છે, બહુ એટલે બહુ. કાલે મેં બજારમાં ભાવ પૂછ્યો ને, તે કંકોડાનો ભાવ કેટલો કીધો? કેટલો કીધો છે બોલ તો ખરો. તને જે કેટલો? શું સો રૂપિયા? અઢીસો રૂપિયા કીધા. આ કંકોડા છે કે ઘી છે કે હોનું છે, શું છે કઈ ખબર નહીં પડતી એમ. તો તું નહીં આવતો ભાઈ? તું આવ્યો તો સારું હતું, જેમ કે થોડા કંકોડા વધારે વેણવા હતો. તો મારે શું, પેલા વેવાણ બીમાર થઈ ગયા છે ને, તે ડૉક્ટરે એવું કીધું છે કે કંકોડો હું શાક ખાઉં તો સારું એમ. તો મારે કે સોડી માટે અને વેવાણ માટે અહીંથી મોકલવા, થોડાક મારી તબિયત ખરાબ રહેશે તો નહીં આવતો ને? હાર તો પછી કઈ વાંધો નહીં, પછી હું એકલો જ જઉં છું. તો ભાઈ હોવા તારા હાથે હું લાવતો હશે. હવે એ કઈ કંકોડું વેણવા આવું નહીં, પાછા કે કંકોડામાં હાથે લેજે, ખા અંગારા. ના ભાઈ, હું તો નહીં લાવવાનો, જા આવું હોય તો આય, નકર હું તો જઉં છું.
તે કોના કહો છો અંગારા ખાવાનું?
એટલે પેલા સટલિયાને કહું છું, એટલે મને કે કંકોડા વેણવા જવું છે, જવું, હવે આવતો નહીં, બરાબર.
ચમ તે શું કે છે?
હવે મને ફોન કરીને એમ કહે છે કે તમે જ વેણવા જાઓ ને તો મારી હાથે લેતા આવજો. હવે આપણી વાડે કંકોડા કેટલા બધા છે ખબર છે? અડધા તો લોકો વેણી ગયા તો ગાડી. હવે થોડા એક એક ધુંગું રહ્યું છે, એની અંદર છે બે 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 અઢી કિલો કંકોડો છે, બરાબર.
તે હાડો જવું હોય તો જઈએ.
પણ જો અમારે સોડીને વેવાણ માટે મોકલવાનો છે, બરાબર. અને સટલિયાને કહેવાનું નહીં આપણે લાયા તો, બરાબર. સટલિયા કે અઢીસો ત્રણસો ગ્રામ માછમાં રાખજો, આપણે એને અંગારા ખવડાવવાના, બરાબર.
અરે યાર, આ થેલી તો અહીં પડી છે.
પણ આમાં આવી રહેશે બે અઢી કિલો કંકોડો આવી રહેશે.
હા, એ તો રહેશે, પણ યાર તમારે મને આપવા પડશે, બરાબર?
હવે ફરી વાર તને વેણ્યા તો હું તને ઘેર મોકલાઈશ યાર.
ના ના યાર, હું એમને એમ જોઉં તો બૈરું મારું બોલે કે તમે શું લઈને આયા, કંકોડા લઈને આયા, તો મારે શું જવાબ આલો યાર?
સો ગરમ લઈ જજે ને,
અરે સો ગ્રામ થી તો મારે એકલા નહીં ના થાય યાર,
પછી તને હું વેણી આલીશ. પણ અત્યારે જો અમારે વેવાણ બીમાર છે અને સોડી અમને તો મોકલવા જરૂરી છે, બરાબર.
થોડા પાંચસો ગ્રામ જેવા તો આપવા પડશે.
એટલે ફરી વાર હું ફરી ફાલ થશે ને આપણે શિયાળામાં, ત્યાં તમને હું તને મફત વેણી જવા દઈશ, બરાબર.
હા, વાંધો નહીં, હેડો. આ ઉકારામના હાલવા નહીં ને કંકોડા, એટલે મને ઉલ્લુ બનાવે છે. નકર કંકોડા તો ચોમાસામાં જ થાય, કોઈ દાડ શિયાળામાં થાય નહીં. આ લાગે એમની સોડી ને વેવણ ને જમાઈ બધા હડકાયા કૂતરા જેવા લાગે છે, એટલે મને ઉલ્લુ બનાવે છે.
આ તો ખટારા હુકારામની વાડીએ કે કંકોડું જ નહીં રહેવા જેવું, બધા વેણી લઈએ.
હા, કઈ રહેવા દેવું જ નહીં ને, વેણી જ જઈએ બધાય ભૂક્કા બોલાય વેણો.
હે યાર, બધા વેણી લઈએ. હા,
હા હો, કઈ નહીં, આ પેલું દેખાય નહીં, આ
એટલે એ નહીં કંકોડું પણ નાખ ને
તા શું દેખાય મને?
તું અવરું અવરું વેણાય યાર.
એટલે શું યાર, મને એવું દેખાય પછી હું શું કરું?
આ ગિલોડા વધારો, ગિલોડા હતું અત્યારે
હા, વેણી લઈને આપણે કશું રવા જ નહીં દેવાનું, જે હોય લઈ જ જવાનું આજે.
તા તમે નાખી દીધું એક ગિલોડું. અરે આ બહુ છે પણ અંદર છે યાર, કોટા બહુ આગળ હાથમાં.
ખટારા ઉતાર રાખજે, નકર હુકારામ આવશે ને તો વેણેલા લઈ લે.
હા હા, આ બે મળ્યા જો, આ બે મળ્યા લો, મોટા જ છે જો.
હા હા, લાય લાય. હા
હજુ હશે હો.
હા, તું ફટાફટ વેણ, નકર હવડા વેણેલા બધા લઈ જશે એવા. હા
શું શેના લઈ જા જો એક આર્યો. લો લો લો, ભૂક્કા બોલાય, ભૂક્કા જ છે, બોલાય જ જા.
હા, લાવ લાવ.
હવે એટલા વેણી જ લો જો હો.
જો હુકારામ ના આવી જાય નકર આપડે બેનો વારો નીકળી જશે આજે.
તો આપણે રોડ ઝાલવાનો સીધો, બીજું કઈ ઝાલવાનું એવું છે.
પણ તો છૂટો દંડો મારે, શું રોડ ચાલવાનો. હા,
ઓ બાપા, તો તો નાવું પડશે હજી.
ને જોઈતા ઉભા રહો.
બોલો ને.
હા, આપણી વાડે કંકોડા વેણતા એવું નહીં દેખાય જો છે.
અરે આ ઓરે આરો આ પેલો ખટારો ને બીજું કોક છે જોડે. હેડો હેડો જીએ.
હેડો હેડો, જલ્દી જલ્દી.
ઓ ભાઈ, અહીં કોની વાડે તમે કંકોડા વેણો છો યાર? તમને બુદ્ધિ છે
ઓય, કોને પૂછ્યું?
અલે પણ હુકારામ ના આવડી મોટી
કે નહીં યાર?
અલે આટલી મોટી વાર છે ને.
વાડી છે, આટલા બધા કંકોડા આટલા લઈ જવું છું એ થઈ જવાનું છે.
હા
આ બધા કંકોડા મતલબ તું જ વેણી ગયો હે ને?
અરે યાર પણ અમારે વેણવાના હતા યાર.
અને તમારે તમે દરરોજ વેણો છો?
હા,
હવે દરરોજ નહીં વેણતા, અમે કોક દાડો લેવા યાર, એમાં તમને દેખાઈ જઈએ અમે.
આ બધા કંકોડા એ પાણી પાવા આવ્યા હતા તે?
અરે યાર ના વેણાય કોકની વાડે યાર.
અરે પાણી જોઈએ તો વરસાદના પાણી થાય યાર.
હવે તો મારી વાડેથી વેણવાનું
હા,
અરે તો તમારા વાળે આવડી મોટી તો વાડ છે તમારી યાર.
કે ચાલો ને, લાવ કંકોડા, લાવ કંકોડા લાવ.
બે તો હા.
બેઠો નહીં, કંકોડા લાવ.
એક કામ કર, એક કામ કર, આપણે છે ને ધીમે રહીને દોટ મારીને નાહી જઈએ અહીં, નકર આ જો આ
હા હા
એ
છે ને પકડશે ને તો બહુ મારશે આપણે બેન.
હા હા,
બરાબર?
આ બે જણા પકડજો ને, નાહી જાય તો હાથમાં નહીં આવે.
આ બે જણા, આ બે જણા શું ઘૂસપૂસ કરે? ઓય પકડો પકડો.
અરે એ બે તો જ્યાં હવે ના આવે હાથમાં.
ઓય યાર, જોઈતા રહો તમે તે યાર.
અરે યાર આટલી મોટી વાડ છે, આમાંથી મળી જશે યાર કંકોડા.
આ પણ ઉલ્લુ બનાવી ગયા જો.
તમે યાર ધ્યાન નહીં રાખતા વાડની, ભાઈ બીજા ધ્યાન નહીં યાર.
એક બી કંકુડું ને જો વેલાય છેલ્લા તો નાખે મારી દેવાના. જો તે હવે
એ તો બધું થાય યાર, ધ્યાન ના રાખો તો હવે આપણને કશું નહીં મળે અહીંયા. ખાલી વેલાના પોદા જોઈને પાછું જવું પડશે.
અમારું એક કંકોડું ના રહ્યું હતું. જો આ મોગરો એવડા ના હતા, તોડી કાઢો. બોલો, હમણાં હાચવી હાચવીને મેં રાખેલું બધું હતું અને બધું
આ જો હવે આ કંકોડાની ધ્યાન રાખજો, નકર આ તોડી જશે. જેટલા નાના નાના છે ને એ નહીં રવા દે.
હવે કાલથી મારે જયડો મૂકી દેવા પડશે અહીંયા આગળ થોડો.
જયડા નહીં, આમાં છે ને ઇલેક્ટ્રિક ના વાયર મૂકી દો એટલે સીધા વાડ ના અડે ને એટલે કરંટ જ આવે.
એટલે આ હાનું મારું દેનું આ લીલારામના હુકારામ બે કંકોડા વેણતા લાગે. આ હુકારામની વાડીએ પહેલે બહુ કંકોડા થાય. આ હુકારામ છે ને એટલો ચિંગુસ છે ને, એટલો ચિંગુસ છે ને, કોઈને કંકોડું કોઈ દાડ નહીં લેવા દેતો. આજ માગી જ જોઉં, જો આજ આપો તો મસ્ત હોજે કહું ઘરે જઈને કે આ મસ્ત કંકોડાનું શાક બનાવીને પછી ખાઉં. પેલા જવા દે. ઓહો હો હો હો, લે શું કરો છો જોઈતા રામ?
અરે યાર કંકોડા વેણીએ છે આમની છોડીને આમના વેવણના જમાઈના ખવડાવવા માટે યાર. આ અરે મને પકડી લાયા છે કે કંકોડા થોડા સો ગ્રામ જેવા આપીશ, પણ હવે
પણ તમારે ના આપવા હોય ને તો ના પાડી દેવાય, બરાબર? અત્યારે તમારે આવું હુકારામ તમે એવું ના કહેવાય કે છોડીનો ને વેવણના બોના ના બતાવવાના હોય.
એવું છે લીલારામ, તો મારા ભાઈ તો વેવાણ બીમાર છે ને તે ડૉક્ટરે હવે એ બાજુ કંકોડા થતો નહીં, બરોબર? અને મારા કંકોડા બરોબર, કંકોડામાં શું અંગારા ખાય? આ પેલો ખટારો અને પેલો બે પેલો શું હતો એની જોડે, મને તો દેખો
અરે કોક ભાઈ હતો યાર, હું તો ઓળખતોય નહીં એમને તો.
એમ નહીં, પણ આ એવું નહીં કહેતા, અમે આ તમારા જોડે પ્રેમથી કંકોડા માગીએ તો તમને આપતા બહાર આવે છે.
મારા તેના બે અઢી અઢી કિલો
અને આ પેલા બે આમ હંતાઈને લઈ ગયા. હા છે ને યાર, પેલા આવડી તમને છેતરીને લઈ જાય ને એ જ તમે રહો.
કટ.
અમારા જેવા પ્રેમથી માગે ને તો તમે ના આપો યાર કોઈ દાળ.
તો બુડા શું કરું?
આ તો મને ઉલ્લુ બનાવીને લાયા છે કે કંકોડા આપીશ, પણ મને લાગતું નહીં કે અરે હાલે કંકોડા.
તમને ખબર નહીં, અમને તો દર ફેર કંકોડાની ભવાઈ જ હોય છે, બરાબર?
મને ઉલ્લુ બનાવીને લાયા છે કે મારે વેવણને જમાઈને મોકલાવાના છે.
આ તો ખરેખર માર્કેટમાં મોંઘા ના હોય ને તો આમની વાળ બાજુ આપણે ઓટોય ના મારીએ.
અરે યાર આ લાયા છે, હવે વેણવા દો ને, આપે છે કે નહીં પૈસી ખબર.
ના આપે યાર, ના વેણાવશો. હેડો હેડો,
લો વેણી જો, હવે કશું એક અંગારાય નહીં રવા દીધા પેલા એ.
તો ના જ રહેવા દે ને.
લેજો,
તમે કોઈને આલો ને એટલે આ બધા આવરીત લઈ જાય, બાકી હાલતા હોય ને તો કોઈ આવરીત ના લઈ જાય, બોલો. એટલે અમે કહીએ છીએ કે હા કોકને ખવડાવીને ખાવાનું રાખો.
એ મારો હારું, એ વાત સાચી હો તમારી.
હા, તમે તમે હુકારો એકલ હુરા થઈ જશો, એકલ હુરા, આખી વાળ ભરીને કંકોડા છે. તમે બીજા ત્રીજા દાળ બનાવો તોય ચાલે, પણ તમારે કોઈને આપવા ના પડે ને એટલે તમે પેટે ખાઈ ખાઈ આ તમારે ડોજું જ જુઓ, આ એટલે જ ડોજું વધી ગયું એ.
કંકોડા જેવું થઈ ગયું.
હા, કંકોડા જેવું થઈ ગયું, આ કંકોડા જેવું ને.
પેલું કંકોડું ફૂલો ને કંકોડું ફૂલો ને એવું પેટ ફૂલી ગયું.
હા
તો હવે હે ને આવતી સાલથી હે ને તમને બધાને પેલા કંકોડા આપીને અને પછી હું કંકોડા ખાઈશ, બરાબર? હવે એવું નહીં
એમ કરો કાકડી ખાવાનું રાખો તો આમ કાકડી જેવું પેટ રે આમ સીધું.
સારું, તાર તમે બે કંકોડા વેણો, હું જઉં. હા, અને વધારે હોય તો મોકલજો હો પાછા.
લઈ નહીં જવા.
ના અત્યારે હા તમારે આપવાના પેલું બોના, હવે હવે હું નહીં જ જાઉં છું એટલે કે
એટલે હું જોઈએ તારે અમે બેસીએ, તમે થોડાક વેણ લો, થેલી ભરી આલું.
ના ના.
અરે યાર જવા દો ને, આપણામાં ભાગ પડાવશે. એ માણસ આમાં એવો જ છે, બધે માગતો જ ફરતો હોય છે.
મને ખબર એટલે મેં કીધું કે વેણી લો, કંકોડું શું કંકોડું સહી નહીં, મય કહેવાનું કંકોડું નહીં.
હમ
હવે આ પેલા કશું રવા જ નહીં દીધું ખટારા, એમને ખટારો ભરીને લઈ જાય એ રીતે લઈને જતા રહે. નોમે ખટારો છે, નોમે ખટારો છે ને ખટારો ભરીને લઈ જવાની એવી રીતે જ જતા રહે.
એ તો એવું જ હોય યાર, તમે ધ્યાન રાખતા નહીં ને વાડનું એટલે.
હવે આવતી છે ને મારે છે ને ફોરિયાની વાડ કરી દેવી પડશે અહીંયા આગળ, અંદર લઈ લો.
હેડો તા પાછા જઈએ ઘરે, બીજું શું થાય.
હવે મારે છોડીને કહેવું પડશે, હવે મારે વેચાતા કંકોડા લઈને મોકલવા પડશે, અઢીસો રૂપિયાના ભાવના લઈને મોકલવા પડશે. તો.